આપણે સંભાવનાનું થોડું વધારે જટિલ ઉદાહરણ જોઈએ. તેના માટે આપણે બાસ્કેટબોલનો ઉપયોગ કરીશું. ધારો કે હું ફ્રી થ્રો કરી રહી છું અને મારી પાસે ફ્રી થ્રોના ટકા મારી પાસે ફ્રી થ્રોના ટકા એંસી છે. તેનો અર્થ એ થાય કે જ્યારે હું ફ્રી થ્રો કરું ત્યારે દસમાંથી આઠ વખત હું સ્કોર બનાવું છું, એટલે કે હું દસમાંથી બે વખત ચૂકી જાઉં છું. જો હું આવા પાંચ ફ્રી થ્રો કરું તો તે પાંચ ફ્રી થ્રોમાંથી તદ્દન ત્રણ ફ્રી થ્રોમાં સ્કોર થાય તેની સંભાવના શું છે? આપણે તેને આ રીતે વિચારીએ, જો આપણે પાંચમાંથી ત્રણમાં સ્કોર કરવા હોય તો તેના જુદા જુદા સંચયની સંભાવના શું થાય? તેનો અર્થ શું થાય? હું તમને એક ચોક્કસ સંચય લઈને સમજાવીશ. જ્યારે હું સ્કોર કરું ત્યારે હું બાસ્કેટ લખીશ, એટલે કે બી લખીશ, અને જો હું તે થ્રો ચૂકી જાઉં તો તેના માટે મિસ લખીશ. Basket, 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 miss, miss. એટલે કે હું પાંચમાંથી ત્રણ થ્રોમાં સ્કોર કરું છું. અહીં આ કોઈ પણ ક્રમમાં હોઈ શકે, તે આ પ્રમાણે પણ હોઈ શકે: Basket, miss, basket, miss, basket. આમ ક્રમ બદલીને લખવાની ઘણી બધી રીત છે. આપણે જોઈશું કે તે રીત કેટલી છે. પરંતુ જો આપણે આ ચોક્કસ સંચયની જ વાત કરીએ તો તેની સંભાવના શું થાય? અહીં આ સ્કોર કરવાની સંભાવના એંસી ટકા છે, તેથી ઝીરો પોઈન્ટ આઠ ગુણ્યા ઝીરો પોઈન્ટ આઠ ગુણ્યા ઝીરો પોઈન્ટ આઠ. હવે ચૂકી જવાની સંભાવના શું છે? તે વીસ ટકા છે, ગુણ્યા ઝીરો પોઈન્ટ બે ગુણ્યા ઝીરો પોઈન્ટ બે. માટે અહીં આના બરાબર ઝીરો પોઈન્ટ આઠનો ઘન ગુણ્યા ઝીરો પોઈન્ટ બેનો વર્ગ થાય. હવે જો આપણે આ સંચયની વાત કરીએ તો તેની સંભાવના શું થાય? તેના બરાબર ઝીરો પોઈન્ટ આઠ ગુણ્યા ચૂકી જવાની સંભાવના ઝીરો પોઈન્ટ બે ગુણ્યા ઝીરો પોઈન્ટ આઠ ગુણ્યા ઝીરો પોઈન્ટ બે ગુણ્યા ઝીરો પોઈન્ટ આઠ થાય. આપણે આને ફરીથી ગોઠવી શકીએ, કારણ કે આપણે કોઈ પણ ક્રમમાં ગુણાકાર કરીએ તો તેનાથી જવાબમાં ફરક પડતો નથી. ગુણાકાર એ ક્રમના નિયમનું પાલન કરે છે. આના બરાબર ઝીરો પોઈન્ટ આઠ ગુણ્યા ઝીરો પોઈન્ટ આઠ ગુણ્યા ઝીરો પોઈન્ટ આઠ ગુણ્યા ઝીરો પોઈન્ટ બે ગુણ્યા ઝીરો પોઈન્ટ બે પણ લખી શકાય અને તેના બરાબર ઝીરો પોઈન્ટ આઠનો ઘન ગુણ્યા ઝીરો પોઈન્ટ બેનો વર્ગ પણ લખી શકાય. આમ જો આપણે કોઈ પણ ચોક્કસ સંચયની વાત કરીએ જેમાં ત્રણ બાસ્કેટ અને બે મિસનો સમાવેશ થતો હોય તો તેની સંભાવના ઝીરો પોઈન્ટ આઠનો ઘન ગુણ્યા ઝીરો પોઈન્ટ બેનો વર્ગ થાય. હવે ત્રણના છેદમાં પાંચ મળવાની કુલ સંભાવના શું થાય? તે આ બધા જ સંયોજનોની સંભાવનાનો સરવાળો થશે. હું અહીં તે બધા જ સંચયની યાદી બનાવતી નથી, કારણ કે આપણે સંચય વિશે જાણીએ છીએ. જો આપણી પાસે પાંચ ફ્રી થ્રો હોય તો તેમાંથી ત્રણ ફ્રી થ્રો મેળવવાની સંભાવના શું થાય? મારા પાંચ ફ્રી થ્રો આ પ્રમાણે છે: એક, બે, ત્રણ, ચાર, પાંચ. હવે આ પાંચમાંથી ત્રણ ફ્રી થ્રોમાં સ્કોર થાય છે, એટલે કે પાંચમાંથી હું ત્રણને પસંદ કરી રહી છું. આપણે તેને આ પ્રમાણે લખી શકીએ, ફાઇવ ચૂઝ થ્રી, અને તેના બરાબર શું થાય? પાંચ ફેક્ટોરિયલ છેદમાં ત્રણ ફેક્ટોરિયલ ગુણ્યા પાંચ ઓછા ત્રણ એટલે કે બે ફેક્ટોરિયલ. આના બરાબર પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક થાય, ભાગ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક ગુણ્યા બે ગુણ્યા એક. આ ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક અને આ કેન્સલ થઈ જશે. આપણે એકને અવગણી શકીએ. બે ગુણ્યા બે ચાર થાય, માટે આના બરાબર દસ થાય. દસ શક્ય સંયોજનો. તેમાંના બે સંયોજન આ પ્રમાણે છે: basket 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 miss miss અને બીજું સંયોજન basket miss basket miss basket છે. તમે બાકીના આઠ સંયોજનોની યાદી જાતે જ બનાવી શકો. જો ફ્રી થ્રો થવાની સંભાવના એંસી ટકા હોય તો પાંચમાંથી ત્રણ ફ્રી થ્રો થવાની સંભાવના બરાબર આ દરેક સંયોજન થવાની સંભાવના, જે ઝીરો પોઈન્ટ આઠનો ઘન ગુણ્યા ઝીરો પોઈન્ટ બેનો વર્ગ છે, ગુણ્યા સંયોજનોની સંખ્યા. દરેક સંયોજનની સંભાવના આ છે. હું અહીં આને દસ જુદી જુદી રીતે ગોઠવી શકું. ત્રણ બાસ્કેટ અને બે મિસ મેળવવાની જુદી જુદી દસ રીત છે, ગુણ્યા દસ. હવે તેના બરાબર શું થાય? હવે આપણે તેની ગણતરી કરવા કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીશું. ઝીરો પોઈન્ટ આઠ ગુણ્યા ઝીરો પોઈન્ટ આઠ ગુણ્યા ઝીરો પોઈન્ટ આઠ ગુણ્યા ઝીરો પોઈન્ટ બે ગુણ્યા ઝીરો પોઈન્ટ બે ગુણ્યા દસ, અને તેના બરાબર આપણને વીસ પોઈન્ટ અડતાળીસ મળે. આના બરાબર વીસ પોઈન્ટ અડતાળીસ ટકા થાય. આમ પાંચ ફ્રી થ્રોમાંથી ત્રણ ફ્રી થ્રોમાં સ્કોર કરવાની સંભાવના વીસ પોઈન્ટ અડતાળીસ ટકા થાય. હવે આપણે આ પ્રશ્નને થોડો વધારે રસપ્રદ બનાવીએ. મોટે ભાગે લોકો આ જ પ્રશ્ન પૂછે છે. હવે મને ત્રણ બાસ્કેટ નથી જોઈતા, પરંતુ ઓછામાં ઓછા ત્રણ બાસ્કેટ, ઓછામાં ઓછા ત્રણ બાસ્કેટ મળવાની સંભાવના શું થાય? આપણે તેને આ રીતે વિચારીએ. તેના બરાબર પાંચમાંથી ત્રણ બાસ્કેટ મળવાની સંભાવના વત્તા પાંચમાંથી ચાર બાસ્કેટ મળવાની સંભાવના વત્તા પાંચમાંથી પાંચ બાસ્કેટ મળવાની સંભાવના. હવે આપણે આ સંભાવના હમણાં જ શોધી ગયા, તે વીસ પોઈન્ટ અડતાળીસ ટકા છે. જો પાંચમાંથી ચારમાં બાસ્કેટ મળતું હોય તો તેનું સંયોજન આ પ્રમાણે થાય: Miss, basket, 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 basket. જો આપણને આ પ્રમાણે ચાર બાસ્કેટ મળતા હોય તો કોઈ પણ સંયોજનની સંભાવના શું થાય? તેની સંભાવના ઝીરો પોઈન્ટ આઠની ચાર ઘાત ગુણ્યા ઝીરો પોઈન્ટ બે થાય. આપણને આ પ્રકારનું સંયોજન પણ મળી શકે: Basket, miss, basket, basket, basket. અહીં પણ તેની સંભાવના ઝીરો પોઈન્ટ આઠની ચાર ઘાત ગુણ્યા ઝીરો પોઈન્ટ બે જ થશે. હવે જો મારી પાસે પાંચ બાસ્કેટ હોય તો તેમાંથી ચારને પસંદ કરવાની રીત કેટલી હોઈ શકે? માટે અહીં આની સંભાવના બરાબર ઝીરો પોઈન્ટ આઠની ચાર ઘાત ગુણ્યા ઝીરો પોઈન્ટ બે ગુણ્યા ફાઇવ ચૂઝ ફોર. આપણે પાંચ બાસ્કેટમાંથી ચાર બાસ્કેટ પસંદ કરીએ છીએ. ફાઇવ ચૂઝ ફોર બરાબર પાંચ ફેક્ટોરિયલ ભાગ્યા ચાર ફેક્ટોરિયલ ગુણ્યા એક ફેક્ટોરિયલ, જેના બરાબર પાંચ થાય. હવે તેનો ગુણાકાર કરવા આપણે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ. ઝીરો પોઈન્ટ આઠ ગુણ્યા ઝીરો પોઈન્ટ આઠ ગુણ્યા ઝીરો પોઈન્ટ આઠ ગુણ્યા ઝીરો પોઈન્ટ આઠ ગુણ્યા ઝીરો પોઈન્ટ બે ગુણ્યા પાંચ અને તેના બરાબર આપણને ચાલીસ પોઈન્ટ છન્નું ટકા મળે. અહીં આના બરાબર ચાલીસ પોઈન્ટ છન્નું ટકા થાય. આમ પાંચમાંથી ચારમાં બાસ્કેટ મળવાની સંભાવના લગભગ એકતાલીસ ટકા છે. હવે પાંચમાંથી પાંચ બાસ્કેટ મળવાની સંભાવના શું થાય? જ્યારે આ પાંચે પાંચ બી હશે ત્યારે જ આપણને પાંચમાંથી પાંચ બાસ્કેટ મળી શકે, એટલે કે તે ઝીરો પોઈન્ટ આઠની પાંચ ઘાત થાય. ફરીથી કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ. ઝીરો પોઈન્ટ આઠ ગુણ્યા ઝીરો પોઈન્ટ આઠ ગુણ્યા ઝીરો પોઈન્ટ આઠ ગુણ્યા ઝીરો પોઈન્ટ આઠ ગુણ્યા ઝીરો પોઈન્ટ આઠ માટે તેના બરાબર લગભગ બત્રીસ પોઈન્ટ સિત્તોતેર ટકા થાય. અહીં આના બરાબર બત્રીસ પોઈન્ટ સિત્તોતેર ટકા થાય. હવે આપણે આ બધાનો સરવાળો કરી શકીએ, કારણ કે આપણે ઓછામાં ઓછા ત્રણ બાસ્કેટ મળી શકે તેની સંભાવના શોધવા માંગીએ છીએ. માટે તે ત્રણેયનો સરવાળો કરીએ. આ વત્તા ઝીરો પોઈન્ટ બે ઝીરો ચાર આઠ વત્તા ઝીરો પોઈન્ટ ચાર હજાર છન્નું, જેના બરાબર ઝીરો પોઈન્ટ ચોરાણું બસો આઠ થાય, એટલે કે આના બરાબર લગભગ ચોરાણું પોઈન્ટ એકવીસ ટકા થાય. જો એક ફ્રી થ્રો મારવાની સંભાવના એંસી ટકા હોય તો ઓછામાં ઓછા ત્રણ ફ્રી થ્રો મેળવવાની સંભાવના ખૂબ જ વધારે થાય.